આ બધું બેસી ગયું જ છે, આ સાઈડ આખી બેસી ગઈ છે ને આમાં ધ્યાન દેવા જેવું છે. દુકાન તો તમારે 100-150 ની માથે છે.
આ દુકાનો કેટલા વર્ષો જૂની છે?
આ એમ આમ તો 25 એક વર્ષ જેવું થયું.
બધી દુકાનો વોકરા ઉપર
વોકરા ઉપર 200 દુકાન જેવી છે.
અહીંયા
રજૂઆત કરેલી છે કાકા?
રજૂઆત તો આ લોકોએ બધાએ કરી છે, પછી હવે જોઈ શું થાય છે. હવે
આના કઈક 5 લાખ રૂપિયા પણ ફી લેવામાં આવે છે.
એ કાંઈ ખ્યાલ નથી, એટલું ખ્યાલ નથી.
અગાઉ પણ આવો બનાવ બનેલો છે?
આ અત્યારે જ બન્યો ને, આ નવો બનાવ અત્યારે બન્યો. આ આમાં ધ્યાન દેવા જેવું છે, નકર ખોટી મોટી હોનારત જેવું થઈ જાય.
આ દુકાન જર્જરિત નથી વડીલ. આ જે સ્લેબ છે એમાં એક માઇનર નુકસાન થયેલું જણાય છે. સમજી લઈએ, બારેથી જ દેખાય, કદાચ અંદર વધારે બી હોઈ શકે. અને સ્ટ્રક્ચર એન્જિનિયર આપણે અત્યારે એંગેજ કરીએ છીએ અને સમજી લઈએ શું છે આ અંદર. બિલ્ડિંગ જર્જરિત નથી, દેખાય છે, બિલ્ડિંગ જર્જરિત નથી વડીલ.
કેટલા વર્ષ જૂનું આ બાંધકામ છે ને વોકળા ઉપર આખું બાંધકામ કરવામાં આવેલું?
નહીં, આપણે ખોટો ભય ના ફેલાવીએ. બિલ્ડિંગ ડેફિનેટલી જર્જરિત નથી. જે
સર, બિલ્ડિંગની વાત નથી, વોકળા ઉપર.
ઉપરનો જે આ સ્લેબ છે એ માઇનર આમાં એક નુકસાની દેખાય છે. આપણે સમજી લઈએ, સ્ટ્રક્ચર એન્જિનિયરને બોલાવી લઈએ અને આમાં શું થઈ શકે એ જોઈ લઈએ.
સર, આવી કુલ કેટલી દુકાનો છે લોટરી બજારમાં જે વર્ષ 1985માં બનાવવામાં આવી અને હાલ બધાની પરિસ્થિતિ અંગે કોઈ સમીક્ષા કરવામાં આવશે?
હું એ જ કહું છું, અત્યારે હું એ જ કહું છું કે અત્યારે આપણું જે આ ડેમેજ થયેલું છે અંદરથી જોઈ લેવું પડે અને તમામ દુકાનમાં આપણે ચેક કરી લેવું પડે. આખે આખો જે ટોટલ જે આપણો વિસ્તાર છે આખે આખો આપણે ચકાસી લેવો પડે. જી, જે તે સમયે આપણું કડાઈ બનેલું છે.
સ્થાનિકોનું એવું કેવું છે કે અવારનવાર અમે રજૂઆત કરી હતી, માત્ર રિપેર કરીને કોર્પોરેશન.
અભી કોઈ રજૂઆત આપણા ધ્યાન ઉપર નથી, તો કરેક્શન કરી જ લીધો હોય 100%, એમાં કોઈ પ્રશ્ન જ નથી. બરાબર છે.
Okay sir,
lottery બજારમાં છત બેસવાના ખબર મળતા ફાયર બ્રિગેડ સ્ટાફ તાત્કાલિક રેસ્ક્યુ વાહન અને ફાયરોના જવાનો સાથે ઘટના સ્થળે પહોંચી ડેપ્યુટી કમિશનર પટેલ સાહેબ, સિટી એન્જિનિયર કોટક સાહેબ સાથે ઘટના સ્થળે પહોંચી હાલની તકે કોઈ જાનહાની થયેલ નથી અને આગળની કાર્યવાહી અમે ચાલુ.
જાનહાની નથી, પણ વોકળા ઉપર આ બીજી એવી ઘટના કે જ્યાં સ્લેબ ધરાશય થઈ ચૂકી છે.
એટલે 100% બન્યો છે બનાવ, પણ ઓલરેડી અત્યારે અમે સ્થળ ઉપર જ છે, અત્યારે કોઈ જાનહાની નથી.
અત્યારે શું જોવા મળ્યું સાહેબ?
ઓલરેડી અત્યારે વોકળા ઉપર જે દુકાન છે એ બેસી ગઈ છે, અને 4 થી 5 લાદી ખૂણાનો ભાગ છે એ બેસી ગયો છે અને આગળની કાર્યવાહી ચાલુ છે.
સાહેબ, આપને વધુ એક જગ્યા બતાવવાનો પ્રયાસ કરીશું, આપ મારી સાથે ચાલો.